અમરેલી જિલ્લાના બગસરા માં પુજ્યપાદ ગૌસ્વામી 108 શ્રી પ્રભુજી મહારાજનો જન્મદિવસ ધામધૂમથી ઉજવાયો. આ ઉજવણી મોટી હવેલીમાં યોજાયેલ આ કાર્યક્રમનું આયોજન વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેશ્વર બાવશ્રી દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માર્કેન્ડ પૂજા તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ. આ કાર્યક્રમ મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ અને મોટી સંખ્યામાં બગસરાના તેમજ બહાર ગામના વૈષ્ણવો પધારેલ તેમ શ્રી વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેશ્વર બાવશ્રી દ્વારા જણાવેલ. બાઇટ રાસેશ્વર બાવશ્રી. અમરેલી જિલ્લાના બગસરા માં પૂજ્યપાદ ગૌસ્વામી 108 શ્રી પ્રભુજી મહારાજનો જન્મદિવસ ધામધૂમથી ઉજવાયો. આ ઉજવણી મોટી હવેલીમાં યોજાયેલ આ કાર્યક્રમનું આયોજન વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેશ્વર બાવશ્રી દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માર્કેન્ડ પૂજા તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ. આ કાર્યક્રમ મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ અને મોટી સંખ્યામાં બગસરાના તેમજ બહાર ગામના વૈષ્ણવો પધારેલ તેમ શ્રી વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેશ્વર બાવશ્રી દ્વારા જણાવેલ. બાઇટ રાસેશ્વર બાવશ્રી.
શ્રી કૃષ્ણાય નમઃ. ખૂબ જ આનંદનો આજે પ્રસંગ છે. આપણા મોટી હવેલીના અંદર પરમ પૂજ્ય પિતૃચરણનો આજે 74મો વર્ષ પૂરો થઈને 75મો વર્ષ એટલે હીરક મહોત્સવમાં પ્રવેશનો આ જન્મદિવસ છે, જેમાં ખૂબ ભાવ પ્રેમથી આખા બગસરાના વૈષ્ણવ સમાજે ઉજવણી કરી, જેમાં મરજાદીઓએ બધા ભેગા થઈને મંડાણના અંદર ખૂબ સુંદર સામગ્રી સિદ્ધ કરી ઠાકોરજીને ધરાવીને આજે લગભગ 900 1000 વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવામાં આવ્યો. એની સાથે માર્કંડ પૂજા વગેરે, પલના વગેરે અલગ અલગ દર્શનોમાં પણ બધા ખૂબ વૈષ્ણવો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ગામના નહીં પણ બહારગામના પણ ઘણા બધા વૈષ્ણવો આ ઉત્સવમાં સહભાગી થવા આવ્યા. એ બદલ બધાને ખૂબ આશીર્વાદ આપું છું અને બધા પ્રભુ બધા બગસરાના અને બહારગામના બધા જ વૈષ્ણવોના અંદર ભાવની વૃદ્ધિ કરે. કૃષ્ણાર્પણ મસ્તુ.